Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઢારમી માર્ચ અને મંગળવાર. મિત્રો, કપાસની બજારમાં કંઈક રંધાઈ રહ્યું છે. આપણે બપોરે વીડિયો નથી આપતા, પણ આપવો પડે છે. એનું કારણ છે કે માર્ચ એન્ડિંગનું તો એવું જાહેર થયું છે કે છવ્વીસથી એકત્રીસ ખોળ સુપર ફાસ્ટ ચાલ્યો છે, કપાસિયા સુપર ફાસ્ટ ચાલ્યા છે. કપાસિયામાં પણ સો એક રૂપિયા સીડ્યા છે, ખોળમાં દોઢસો રૂપિયા ચડ્યા છે. હમણાં હું તમને આઉટ સ્ટેટના બધા ભાવ પણ આપું. હવે મિત્રો, ફોરવર્ડના જે સોદા થયા હોય તે માર્ચ સુધીમાં એને પૂરા પાડવાના હોય. ગાંસડી અઠવાડિયા દસ દિવસ પહેલાં બાવન હજાર ચારસો હતી, ત્રેપન હજાર પાંચસો એ છે. રૂ પણ થોડું ચાલ્યું છે, પણ જે આ કપાસિયા ખોળને કપાસિયા ચાલ્યા એનો સુધારો કેમ નહીં થયો? આમાં કંઈક રંધાઈ રહ્યું છે મિત્રો. એક એક પોઈન્ટ સમજજો, કારણ કે એવા મોડ ઉપર આવીને આપણે ઊભા રહ્યા હોય એવું લાગે છે. કારણ કે આઉટ સ્ટેટના સો કિલોના ભાવ હશે ને આપણે અહીંયા પચાસ કિલોના ભાવ હશે. હમણાં હું તમને ભાવ આપું, કપાસિયાના ભાવ આપું આઉટ સ્ટેટના ક્વિન્ટલમાં, એટલે કે પાંચ મણના છે ને આપણે અહીંના મણના. તો રૂનો આટલો સુધારો, ભલે રૂનો ટેકો નથી, રૂમાં સીસીઆઈની રૂ બે હજાર રૂપિયા હાજર બજાર કરતાં ઊંચા ભાવે ખરીદાઈ રહ્યું હતું ને તે આપણે સમાચારો ખેડૂતો પાસે પહોંચ્યા એટલે અહેવાલો બંધ થઈ ગયા છે મિત્રો. સ્ટોકિસ્ટો એટલે તાત્કાલિક કોઈ ગાંસડી આપી દે નહીં. પાછલા જે અમેરિકન કૃષિ નિકાસ વેચાણ સોદાના જે અહેવાલો આવ્યા એમાં આપણો કોઈ સોદો આવ્યો નથી. આપણું શિપમેન્ટ થયું છે થોડું, પણ સોદા આવ્યા નથી. એ કંઈક ને કંઈક રંધાઈ રહ્યું છે મિત્રો, એલર્ટ રહેજો. હવે હું તમને વાત કરું મિત્રો, પહેલાં આપણે કપાસિયા ખોળના ક્યાં આઉટ સ્ટેટમાં અહીંયા ક્યાં ભાવ રહ્યા, કપાસિયાના કેવા ભાવ રહ્યા, ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવે કે ક્યાં શું રંધાઈ રહ્યું છે. કડીમાં કપાસિયાના સાતસોથી સાતસો વીસ છે, વિજાપુરમાં છસો સાઠથી છસો એંસી છે, બોટાદમાં છસો એંશીથી સાતસો છે, ધંધુકામાં છસો પાસઠથી સાતસો છે, રાજકોટમાં છસો સાઠથી છસો એંસી છે, ધાંગધ્રામાં સાતસોથી સાતસો ત્રીસ રૂપિયા ભાવ છે, નાગપુર લાઇનમાં તેત્રીસોથી ઓગણચાલીસો, ઓગણચાલીસો એટલે સાતસો ને એંસી રૂપિયાના મણ કપાસિયા થયા. હરિયાણા બાજુ પાંત્રીસો પચાસથી સાડત્રીસો ભાવ છે, રાજસ્થાનમાં પાંત્રીસો પચીસથી સાડત્રીસો પંચોતેર છે, મધ્યપ્રદેશમાં બત્રીસો પચાસથી સાડત્રીસો છે કપાસિયાના ભાવ છે આ મિત્રો. મહારાષ્ટ્રમાં છત્રીસોથી સાડત્રીસો પચાસ છે, ગુજરાતમાં ઓલ ઓવર સોત્રીસોથી સાડત્રીસો મિત્રો, યાદ રાખજો. કર્ણાટકમાં સોત્રીસોથી છત્રીસો પચાસ છે, પંજાબમાં સાડત્રીસોથી આડત્રીસો છે કપાસિયાના ભાવ. હવે ખોળના જોઈ લઈએ. રાજકોટમાં પંદરસો પંચોતેરથી પંદરસો પંચ્યાસી છે એક મિલના, આપણે મિલના નામ નથી લેવા, એકના પંદરસોથી પંદરસો દસ છે.
બીજી એક મિલના પંદરસો એંશીથી પંદરસો નેવું છે. ત્યાર પછી ગોંડલમાં પંદરસો દસથી પંદરસો વીસ છે. આ ખોળના ભાવ છે પચાસ કિલોના. મોરબીમાં એક બ્રાન્ડના સોળસો ત્રીસથી સોળસો ત્રીસ છે અને એક બ્રાન્ડના નાફેડ બારદાનના સોળસો પંચાવન છે. એક બ્રાન્ડના સુગર બારદાનના સોળસો એંશી છે. એક એક બ્રાન્ડના સુગર બારદાનના સોળસો નેવું છે. એક એક બ્રાન્ડના નાફેડ બારદાનના સોળસો સિત્તેર છે અને જોડ બારદાનના સોળસો પચાસ છે. ત્યાર પછી મિત્રો, આપણે આઉટ સ્ટેટના ભાવ જોઈએ. મૂર્તિજાપુરમાં એકત્રીસો પચાસથી બત્રીસો પચાસ આ સો કિલાના ક્વિન્ટલના ભાવ કપાસિયા ખોળના. પાણવામાં એકત્રીસો એંશીથી પાંત્રીસો રૂપિયા ભાવ છે, સાડા સત્તરસો રૂપિયા પચાસ કિલાના થાય. બીડમાં નરમ ક્વોલિટીના તેત્રીસો એંશીથી પાંત્રીસો ત્રીસ રૂપિયા આજનો ભાવ છે. બીડમાં રેગ્યુલર ક્વોલિટીના એકત્રીસો એંશીથી બત્રીસો વીસ છે. આટલો એટલો ખોળ સીડ્યો છે, કપાસિયા સીડ્યા છે, રૂની ગાંસડી સડી છે, તો આ ભાવ ક્યાં દબાઈ ગયા? અને ચીસીઆઈનું રૂ ખરીદાતું હતું એના બે દિવસથી અહેવાલો બંધ થઈ ગયા છે. મિત્રો, કંઈક રંધાઈ રહ્યું છે, એલર્ટ રહેજો, કંઈક આમાં છે વળાંક મુજબ.